સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી ઇમરજન્સી વોર્ડના ટોયલેટમાંથી અધૂરા માસે જન્મેલા બે બાળક મળી આવ્યા. આશરે 4 મહિનાના બે બાળકો ટોયલેટમાંથી મૃત મળ્યા. ડિંડોલી વિસ્તારમાં રહેતી 27 વર્ષીય મહિલા વહેલી સવારે ટોયલેટ ગઈ ત્યારે બ્લીડિંગ થતાં અબોર્શન થયું હતું. મહિલા હાલ ગાયનેક વોર્ડમાં સારવાર હેઠળ છે, ત્યારે મહિલાને કયા કારણોસર અબોર્શન થયું તે તપાસનો વિષય છે.
મને મળેલ વિગત મુજબ ડિંડોલી વિસ્તારની એક મહિલા સવારે 7:30 વાગે આવેલી, આશરે 27 વર્ષની ઉંમર, અને એ ટોયલેટ જવા ગઈ અને ત્યાં એને સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું. એ બચ્ચા લગભગ અધૂરા માસના હતા, આશરે 4 માસની એ હતી. ત્યારબાદ ગાયનેકના ડૉક્ટરો તરત જ કેઝ્યુઅલ્ટીમાં આવી ગયા હતા અને એ મહિલાને લેબર રૂમમાં લઈ ગયા હતા. એની ત્યાં સારવાર ચાલુ છે અને બચ્ચાને પણ એમને ત્યાં આગળ લઈ ગયા છે અને એમને એક આપી દેવામાં આવશે.
જે બાળકોની કેવી કન્ડિશન છે અને મહિલાની અત્યારે કન્ડિશન?
બાળકો તો મૃત હાલતમાં છે, અધૂરા માસના છે. 4 માસનું બાળક જીવી શકવાની શક્યતા ખૂબ ઓછી હોય. મહિલા જીવિત છે અને તંદુરસ્ત છે અને એની સારવાર ચાલુ છે.
જી સર, આ જે રીતે થયેલું છે અબોર્શન, એનું શું રીઝન શું?
એ મહિલાની તપાસ કરતા ખ્યાલ આવી શકે. એને બ્લીડિંગ પીવી એટલે વજાઇનામાંથી બ્લીડિંગની કમ્પ્લેન સાથે આવેલું અને થ્રેટન્ડ એબોર્શન જ હશે, એટલે સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.